કાન ટેસ્ટના જે કંઈ ત્રણ રિપોર્ટ કરાવે એ રિપોર્ટ કેવી રીતે સમજવા તે અહીંયા તમે જોઈ શકો છો. પ્રથમ તો હિયરિંગ ટેસ્ટ કરાવશે. હિયરિંગ ટેસ્ટની અંદર તમને કેટલા ડેસિબલ સુધી સંભળાય છે તેની તપાસ કરે છે. એટલે તમે આ રિપોર્ટની અંદર જોઈ શકો છો કે તમને એક કાન બંને કાનમાં કેટલા ડેસિબલ સુધી અવાજ સંભળાય છે એ અહીંયા જે આ માર્ક કર્યું છે એના આધાર ઉપર તમે જોઈ શકો છો. આ પર્સનને પંદર ડેસિબલથી નીચેનો અવાજ સંભળાતો નથી. બીજો એક ટેસ્ટ આવશે એક્સરે. હવે એક્સરે જે કરાવે છે એની અંદર બંને કાનનો એક્સરે હોય છે. તો તમે આ રાઈટ સાઈડનો અને લેફ્ટ સાઈડનો એક્સરે જોઈ શકો છો. હવે આ પર્સનને રાઈટ સાઈડના એક્સરેની અંદર તમે ત્યાં જોઈ શકો છો કે એમને જમણા કાનમાં તકલીફ હતી. તો ત્યાં તમે આ જોઈ શકો છો, જમણો કાન અને ડાબો કાન. હવે આ જમણા કાનની અંદર જે સાંભળવાના સિમ્ટમ્સ હોય છે એ ઘણા બધા ઓછા છે, એ તમે અહીંયા જોઈ શકો છો. એટલે તમારો જે કંઈ રિપોર્ટ છે એ તમે જાતે રીડ કરી અને નક્કી કરી શકો છો કે મારે ઓપરેશન કરાવવું કે નહીં. બીજો એક આ બ્લડ ટેસ્ટ છે, એ પણ તમને ત્યાં કરાવશે. એટલે આ બ્લડ ટેસ્ટની અંદર પણ તમને કંઈ તકલીફ છે કે નહીં, ઓપરેશન કર્યા જેવું છે કે નહીં, એ તમામ વસ્તુઓ જોશે, ત્યારબાદ જ ઓપરેશન માટે તમને જાણ કરશે.